તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદની પવિત્રતા અને શુદ્ધતાનો મામલો સામે આવ્યો છે, જેના કારણે વિવાદ વકર્યો છે. આંધ્રપ્રદેશની તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીએ ફરી દાવો કર્યો છે કે ફેટી ઘી સિવાય તેમાં પિગ ફેટ અને ફિશ ઓઇલની પણ પુષ્ટિ થઈ છે. 19 સપ્ટેમ્બરે પ્રવક્તા અનમ વેંકટ રમન્ના રેડ્ડીએ પ્રેસ કોન્ફરન્સ કરી એક લેબ રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં તેમણે માહિતી આપી હતી કે નમૂના 9 જુલાઈ 2024એ ગુજરાતની લાઇવસ્ટોક લેબોરેટરી એનડીડીબી એટલે કે National Dairy Development Board, CALF Limited એટલે કે Centre for Analysis and Learning in Livestock and Food ને મોકલવામાં આવ્યા હતા. 16 જુલાઈના રોજ આ લેબનો રિપોર્ટ મળ્યો હતો. જો કે રિપોર્ટમાં ન તો જારી કરનાર સંસ્થાનું નામ અને ન તો તે સ્થળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યાં સેમ્પલનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ મંદિર પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર નિવેદન હજી સુધી આવ્યું નથી. તિરુપતિ મંદિરના 300 વર્ષ જૂના રસોડામાં દરરોજ લગભગ 3.5 લાખ લાડુ બનાવવામાં આવે છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને ટીડીપી સુપ્રીમો એન ચંદ્રબાબુ નાયડુએ બુધવારે એટલે કે 18 સપ્ટેમ્બરે જગનમોહન રેડ્ડીની આગેવાની હેઠળની અગાઉની વાયએસઆરસીપી સરકાર પર તિરુપતિ પ્રસાદમાં પશુઓની ચરબી ભેળવવાનો આરોપ લગાવ્યો હતો. આ ઉપરાંત તેમણે એમ પણ કહ્યું હતું કે જગનમોહન સરકારે પ્રસાદની પવિત્રતાને ખંડિત કરી છે. આંધ્રપ્રદેશ સરકારે 29મી ઓગસ્ટે કેએમએફને ઘી સપ્લાય કરવાનું કામ સોંપ્યું હતું. કેએમએફ નંદની બ્રાન્ડનું દેશી ઘી સપ્લાય કરે છે. બીજી તરફ ટીડીડીએ ઘીની ગુણવત્તા પર નજર રાખવા માટે 4 સભ્યોની વિશેષ સમિતિની રચના કરી છે. ગયા વર્ષે જ્યારે કેએમએફે સપ્લાય બંધ કરી દીધો હતો ત્યારે તેમણે એવો પણ દાવો કર્યો હતો કે જો કોઈ કંપની આના કરતાં ઓછી કિંમતે ટ્રસ્ટને બિડ મેળવે છે તો તે ચોક્કસપણે લાડુની ગુણવત્તા સાથે ચેડા કરશે, તેની અસર પ્રસાદ પર જોવા મળશે. તિરુપતિ મંદિર વિશ્વના સૌથી લોકપ્રિય અને સમૃદ્ધ ધાર્મિક સ્થળોમાંનું એક છે. દરરોજ લગભગ 70,000 ભક્તો અહીં ભગવાન વેંકટેશ્વર સ્વામીના દર્શન કરે છે. તેનો વહીવટ તિરુપતિ તિરુમાલા દેવસ્થાનમ્સ એટલે કે ટીટીડી દ્વારા કરવામાં આવે છે.